Lagndeep Sadi પેજમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. શું તમે બાંધણીની ખરીદી કરવા માંગો છો? તો અમારા વિડીયો અવશ્ય એકવાર જોજો. તમારા માટે લઈને આવ્યા છીએ સિંગલ દાણા પ્લસ અજરકનો પલ્લુમાં ફેન્સી બાંધણી ડિઝાઇન, એકદમ વેટલેસ કાપડમાં પ્યોર વસ્તુ રહેવાની છે. જોઈ શકો છો, ફેન્સી અને યુનિક અજરકનો પલ્લુ આપેલો છે. આ નીચેની યુનિક અને ફેન્સી પેનલ બોર્ડર રહેવાની છે. અંદર ધોળા પીળા દાણાનું બંધેજ રહેવાનું છે અને એકદમ પ્યોર વેટલેસ કાપડ રહેવાનું છે. પૂરું વોશેબલ પીસ રહેવાનું છે, કલર જશે નહીં. જોઈ શકો છો. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એકદમ યુનિક અને શાનદાર રહેવાનું છે. આ ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝમાં સ્લીવમાં અને બેક સાઈડમાં બેલ્ટ પણ રહેવાનો છે. કલરની વાત કરીએ ને તો ટોટલ 6 કલરનું કોમ્બિનેશન આવેલું છે, એ પણ તમને ઓપન કરીને બતાવવાના છીએ. કલરની વાત કરીએ ને તો સિંગલ કલર ટોન રહેવાનો છે. આ વાઇન કલર છે. બધા કલર ફેન્સી અને યુનિક રહેવાના છે. જોઈ શકો છો, બધા તમારી નજરની સામે ઓપન કરીને બતાવેલા છે. આ મરૂન કલર રહેવાનો છે, આ ગ્રીન કલર રહેવાનો છે, મોરપીસ કલર રહેવાનો છે. આમાંથી જે પણ કલર ગમતો હોય તો કોમેન્ટ કેપ્શનમાં અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી શકો છો. પેમેન્ટ ડિટેલ્સ, પ્રાઇસ ડિટેલ્સ તમે જાણી શકો છો. આવા નવા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો ન કર્યો હોય તો ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.